और हिंदू के बेटे को मारा है, यही बहुत बड़ी बात है।
આ ઘટના થયા પછી સ્કૂલના શિક્ષકોએ શું પગલાં લીધેલ છે?
સ્કૂલના શિક્ષકોએ કશું પગલાં લીધેલ નથી. એમાં કેવું છે કે જે બીજા
ધોરણ 8માં ભણતા એક વિદ્યાર્થીએ ધોરણ 10માં ભણતા એક વિદ્યાર્થીને છરી મારીને મોતને ઘાટ ઉતાર્યો છે.
बात दूसरी होती तो कहीं ना कहीं दोस्ती यारी में मारकूट होती रहती है, पर उसने ये सोच के ही मारा है कि वो हिंदू का लड़का।
6 થી 8 મુસલમાન બાળકોએ, ભણતા બાળકો, એમાં જ એક હિન્દુ બાળકને, એ બી ભણતો હતો, એને ચપ્પુ મારીને મોતને ઘાટ ઉતારી નાખે.
સર, જાણવામાં આવે છે કે 4 દિવસથી છોકરો બેગમાં છર્રો લઈને આવી રહ્યો હતો, તો સ્કૂલના કર્મોને જાણ્યો નથી.
सजा होनी चाहिए। स्कूल तो बोगस है, ये क्या मिशनरी स्कूल है, हिंदू विरोधी स्कूल है।
આ ઘટના થયા પછી સ્કૂલના શિક્ષકોએ શું પગલાં લીધેલ છે?
સ્કૂલના શિક્ષકોએ કશું પગલાં લીધેલ નથી. તો એ જાણવા મળ્યું કે ડેડ બોડી માટે એમ્બ્યુલન્સ, એ લોકો એમ્બ્યુલન્સ બી અંદર ના આવવા દીધી અને અંદર ના આવવા દીધી અને એ લોકોના જે વાલી છે એ લોકો રિક્ષામાં પોતાના છોકરાને, 15 વર્ષના બાળકને હાથમાં રિક્ષામાં લઈ ગયા એ લોકો. એવી આ લોકોને નિર્દય.
વિદ્યાર્થી ઉપર છરી મારીને ઘા કરવાનો, એના ઉપર કડક પગલાં લેવામાં આવશે?
એને ફાંસીની સજા આપી દેવી જોઈએ, વાત પૂરી થઈ જાય ને. આવા આવા વિધર્મીઓને હિન્દુ સાથે ભણવાની પરમિશન નથી આપવાની કોઈ પણ સ્કૂલમાં.
કે જે સરકાર આના ઉપર ન્યાય આપશે?
સરકાર ન્યાય આપશે, મને પૂરો વિશ્વાસ છે, પણ નહીં આપે તો પછી બીજા લોકો છે જ.